એ હવલદાર, ઘડીક વાર અહીંયા આને હેઠું મૂકો પિંજરાને, હું કમિશનર સાહેબને ફોન કરી દઉં. હાલો, એ કમિશનર સાહેબ, એ ઓલો વાયરસ વાળો કૂતરો હતો નહીં, એ ઈ કૂતરાએ બે છોકરાને ઇન્ફેક્ટેડ કરી નાખ્યા છે. એ બે છોકરાને વાયરસ લાગી ગયો છે, એટલે એ છોકરાને અમે પિંજરામાં પૂરીને દવાખાને લઈ જવી હી. અને અહીંયા કણે દવાખાને રહ્યું ને આ વાયરસનો કાંઈક એન્ટીટોટ જડે ને પછી આની સારવાર ચાલુ થાય. એ હા, આ સારું સારું, હાલો કમિશનર સાહેબ. એ હા, હાલો સાહેબ ઉપાડો.
અરે બાપ રે, હે ટપુડા, તને ખબર છે આપણા હનુમાનગઢમાં શું નવીન છે?
ના, શું છે?
તારો બાપ ચાઈના વાળા મહણિયા રહ્યા ને, એને આપણા ભારત દેશમાં વાયરસ વાળો કૂતરો મોકલ્યો છે. અને વાયરસ વાળો કૂતરો રહ્યો ને આપણા હનુમાનગઢમાં જ છે. અને વાયરસ વાળો કૂતરો ગમી માણસોને બટકા કે કઈડે બૈડે ને તો એને વાયરસ લાગી જાય. બોલ.
નો હોય.
હા, તારો બાપુ હાચું કહું.
આ ચાઈના વાળા કેવા છે, વાયરસ અને રોગ આપણા ભારતમાં જ મોકલે છે. શું કરવું આપણે?
ટપુડા, તારો બાપ મોકલે જ ને. આપણું ભારત દેશ રહ્યું ને એ બહુ જ પ્રગતિ ઉપર છે. ચાઈના વાળા મહણિયા શું કામ મોકલે છે? કે ભારતને પાછું પાડવું છે એટલે. પણ ભારત પાછું ન પડે, ગમે એમ કરીને એનો ઈલાજ કાઢી જ લે.
એ જાડિયા, તારી વાત સાચી છે. મારે બે વાડીએ એકલી રેઢી છે. જો ત્યાં વાયરસ વાળું કૂતરું જ્યું ને અને મારી બહેને કરડશે ને તો મારી બહેને વાયરસ લાગશે.
હા, એટલે એ વાત સાચી. તું ગાયે જા, ગાયે જા.
હા.
એની મને ચાઈના વાળા મહણિયાનું શું કરવું? કાંઈ નહીં, વાયરસ વાળું કૂતરું મોકલ્યું બોલો. પણ કાંઈ વાંધો નહીં. આ પણ હનુમાનગઢમાં કઈ જગ્યાએ વાયરસ વાળું કૂતરું હોય છે? મને જોવા તો દે. આ ન્યૂઝમાં છે દેખાતું નથી ને.
એ હાલો હાલો સાહેબ, આ ગાડી આવી હવે તો. અહીંયા મૂકો પિંજરાને. સાહેબ આમ જુઓ, હવે તમે મારી વાત સાંભળો. તમે રહ્યા ને ઓલા કૂતરા વાહે જાઓ, ગમે ત્યાં કૂતરું દેખાય ને તરત કૂતરાને મારી નાખવાનું છે. અને હું આ બે છોકરાને ગાડીમાં નાખીને દવાખાને લઈ જાઉં, બરોબર?
ભલે લ્યો.
જાઓ હાલો. લાય હવે આ છોકરાને દવાખાને તો લઈ જવા પડશે ને. ઈલા, અહીંની મને પેટમાં કેમ ગડબડ ગડબડ થવા માંડ્યું? હા હા હા, સંડાસ જવા જવું પડશે. લાય ગાય ગા જાતો આવું.
હા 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 હા, આ સાહેબ કેવા કહેવાય, છોકરાને દવાખાને એ લઈ ગયા અને મને વાયરસ વાળા કૂતરાને પકડવા તગડ્યો. તો વાયરસ વાળું કૂતરું મને કરડે તો મને વાયરસ ન લાગુ પડે? પણ કાંઈ વાંધો નહીં, નોકરી કરવી છે એટલે જવું તો પડશે જ.
એ કોક બસાવો, નકર આ કૂતરું મને કરડી જશે.
હા હા હા, હવે ઉપાધિ નહીં. હવે તો પેટમાં ગોટો બોટો કાંઈ ચડતું નથી. હવે લાય કાંઈ છોકરાને દવાખાને લઈ જાઉં. આ લે, અરે બાપરે, આ છોકરા ક્યાં ગયા? આ તો પિંજરું ખુલ્લું જ છે. આ છોકરા ક્યાંય નથી દેખાતા મારા દીકરા મારાના. અરે બાપરે, એક વાર તો આ બે છોકરા અને એક વાર ઓલું વાયરસ વાળું કૂતરું. જો આમણામ રહ્યું ને તો આ ત્રણેય થઈને આખા હનુમાનગઢમાં વાયરસ ફેલાઈ નાખશે. પણ હવે મારે શું કરવું? હા, કાંઈક હવલદારને ફોન કરું.
આ વાયરસ વાળું કૂતરું ક્યાં ગયું છે? ક્યાંય પણ મળતું નથી. અત્યારે કોનો ફોન? હા, તો મારા મોટા સાહેબનો. હાલો.
હાલો, એ હવલદાર, તમે ઘાયઘા આપણી ગાડીએ આવો. એ ઓલા છોકરા બે પિંજરામાંથી નીકળીને ક્યાંક ભાગી ગયા છે.
હા હા સાહેબ, હું ગાયો ગા આવું જ છું.
એ હા, સારું સારું, આવો હાલો. એ હા હા, હવે ઘાયઘા સાહેબ આવે ને તો અમે બે ઓલા છોકરાને ગોતવા જવી.
હા હા, ઓલા છોકરા બે ભાગી ગયા વાયરસવાળા. મારે ગાયો ઘા જવું જોઈશે ને આખા હનુમાનગઢમાં વાયરસ ફેલાવશે.
એની મને હળેલું કૂતરું ક્યાંથી મારા વાંહે થઈ ગયું? સારું કરતા હું આ ઓયડી માથે સડી ગયો. મારા જાનું કેરુનું અહીં બેઠું છે, ક્યાંય જાતું જ નથી. તારી મને અહીંથી વહી જાને. હટ હટ. એની મને કેરુનું અહીંથી જાતું નથી, કેરુનો તગડું હું. હટ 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 હટ. એ તારી મને વહી જાને, મારે હેઠું ઉતરવું છે. હટ હટ હટ.
આ જોને મારો દીકરો, એ હેઠો ઉતર, હેઠો ઉતર, ન્યા નરિયા ફોડીશ, સડી ગયો છો તે.
એ મને કાંઈ ઉપર ચડવાનો અહીંયા શોખ નથી. આવડું આ હળી ગયેલું કૂતરું મારી વાંહે થઈ ગયું તું, મને કરડી ન જાય એટલે અહીંયા ઉપર ચડી ગયો.
એ રોહિત્યા, એ ઈ જેવું તેવું કૂતરું નથી, એ વાયરસ વાળું કૂતરું છે. અને આમ જો સાયના વાળાએ મોકલી દીધું છે, જેને કરડશે ને એને આમ જો વાયરસ લાગશે, વાયરસ.
હે, નો હોય. એ તો તારો બાપ તગેડા ને ખાઈ કે તગેડ.
એ હા હા હા, રે તગડું છું હો. હટ હટ.
એ હા હા, તગેડ તગેડ. તારું બાપ અહીંયા કાંઈ નથી, એકાદો ગદાડો લે.
એ હા, લઉં છું લઉં છું. હટ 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 હટ.
અરે બાપ રે, ઓલું કૂતરું તો ટપુડા વાયા થઈ ગયું. હવે એને અહીંયા બસાવવા ન જવાય, નકર ઈ કૂતરું પાછું મારા વાયા થઈ જાય. હવે મારે શું કરું? હા, એક કામ કરું, કાંઈ કે મારા ઘરે આયલો જાઉં.
એ બસ, એ આ વાયરસ વાળું કૂતરું મારા વાયણ થઈ ગયું.
આહા હા હા, હનુમાનગઢમાં વાયરસ વાળું કૂતરું આવી ગયું છે. પોલીસની વાયા છે. આ કૂતરાને પકડી લી છે કે નહીં કઈ ખબર પડતી નથી. શું કરવું? હા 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 હા, આને હમ, એની માને હમ, હા.